મોડાસામાં સ્કૂલમાં ભણતા બાળકોના વાલીઓ માટે અગત્યના સમાચાર સામે આવ્યા છે. ડ્રાઇવિંગ લાયસન્સ વિના વાહન ન ચલાવવા સૂચના આપ્યા બાદ પણ બાળકો શાળાએ વાહનો લઈને આવતા કાર્યવાહી કરાઈ છે. અઢાર વર્ષથી નાની ઉંમરના વિદ્યાર્થીઓ શાળામાં ટુ વ્હીલર વાહન ન લઈ જવા સૂચના આપવામાં આવી હતી. ટાઉન પોલીસ અને જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. મોડાસામાં સ્કૂલમાં ભણતા બાળકોના વાલીઓ માટે અગત્યના સમાચાર સામે આવ્યા છે. વધતા જતા માર્ગ અકસ્માતોને રોકવા માટે તંત્ર હવે સતર્ક થયું છે, અથવા તો વખતો વખત થતા અકસ્માતોની હારમાળા જોઈને તંત્ર હવે સૂતેલી નિંદ્રામાં જાગ્યું છે અને કંઈક બોધપાઠ લઈને વધુ કડકાઈથી કામ લેવાની વાત કરી રહ્યું છે, જેને ધ્યાને લઈને ટાઉન પોલીસ અને જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. મોડાસામાં સ્કૂલમાં ભણતા બાળકોના વાલીઓ માટે અગત્યના સમાચાર સામે આવ્યા છે. અઢાર વર્ષની નાની ઉંમરના બાળકો શાળાએ વાહનો લઈને આવતા કાર્યવાહી કરવામાં આવી. પોલીસ દ્વારા બાઇક અને મોપેડ ડિટેઇન કરાયા છે. ડ્રાઇવિંગ લાયસન્સ વિના વાહન ન ચલાવવા સૂચના આપ્યા બાદ પણ બાળકો શાળાએ વાહનો લઈને આવતા કાર્યવાહી કરવામાં આવી. ઉપરાંત અઢાર વર્ષની નાની ઉંમરના વિદ્યાર્થીઓ શાળામાં ટુ વ્હીલર વાહન ન લઈ જવા સૂચના આપવામાં આવી હતી. ઘણીવાર વાલીઓની બેદરકારીને કારણે પણ અકસ્માત સર્જાતા હોય છે. તેથી ગિયરવાળા વાહનો ચલાવવા માટે અઢાર વર્ષથી વધુ ઉંમર હોવી જરૂરી છે. એનાથી નાની ઉંમરના બાળકો ગિયરવાળું વાહન ન ચાલે તે તકેદારી વાલીઓને રાખવી પડશે. લાયસન્સ વગર બાળક વાહન ચલાવશે તો કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. ભાવનગરના